ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ, કારણ કે આપણો બ્લોગ જોતા બધા મજામાં જ હોય ભાઈ. મસ્ત મજાનું સવાર થઈ ગયું ને આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે 9:30 વાગે. અને મિત્રો, મસ્તીનું કાંડ થઈ ગયું હે, હું તમને દેખાડું. ઓ મિત્રો, તો આ જોઈ લ્યો, મારા પગની પથારી ફેરવાઈ ગઈ છે. આ ઘૂંટી આવે એ ઉતરી ગઈ છે મિત્રો. કાલ રાતે હું ગયો તો ખરી, 1:30-2 વાગે ઘરે આવ્યો, તો નાથી મેળે નથી આવ્યો. એટલે અત્યારમાં ભાઈ આપણે જવાનું પોરબંદર આમાં આને દેખાડવા માટે. તો હાલો, વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. તો અમારે હેના જયની કામ થયું કે કાલે અમે ગાતા શિક્ષર ઉમિયા ધામ. પછી નાથી ગાતા હતા પર માતાઈ. તો માતાઈ ગાના પગથિયું ઊંચું હતું ને
આપણી ઘરે હે ને એવી રીતના જ.
ઈથી ઊંચું જઈએ કઈ જોયું નહીં, જોયું નહીં. પરભારો ભફાકીયો જ ખાધો, ભફાકીયો ખાધો ને એમાં ઘૂંટી ઉતરે ગઈ, ઘૂંટી ઉતરે ગઈ. તે હાંજે અમે હાડવઈ અદમેરા ગાતા પાંડાવદર, તે એની ઘૂંટી સડાવી તા ખરી, પણ દુખાવો થાય ને હલાતું ને. તો એ વટાણે જઈએ પોરબંદર, પોરબંદર પાટો વરવી આવીએ ને પછી અમારી યુટ્યુબર હાજો થાય તા લગન નહીં થાય.
મિત્રો, મને કીક થાય ને એટલે મને એમ જ થાય કે ભાઈ જટ જટ હાજુ થાવું, જટ જટ હાજુ થાવું.
ની ઈ તા માંદો પડે પણ મણી ફેરી માંદી પાડે, એમાં એમાં કર્યા રાખે ને કઈ કામ જ ન કરવા.
મિત્રો, રાત આખી નીંદર નથી આવી. એક ઝોલો આવે ને પડખું ફરું ને ત્યારે તો હે ને પાછું દુખે. મારે પડખાની ટેવ રહે, ઘડીક આ પડખું, ઘડીક આ પડખું, એટલે બહુ હેરાન
ને આખી રાત હે ને અમે નાથી અમે આવ્યા માંથી સિક્સર ઉમિયા ધામથી અમે આવ્યા, ઘેર પૂગ્યા ને તો 9 વાગે ગા. 9 વાગ્યા ના તો જયભાઈની આ દુખાવો 10 વાગ્યા લગન અમે વાત જોઈ તો કંઈ સારું ન થયું. 10 વાગે ગયા ને તમે 12-1 વાગે રાતી ઘેર આવ્યા. એનાથી આઈને અહીં હે હજે તેની હક નથી લેવા દીધું, વિડીયામાં કન્ટિન્યુ દીધો.
તો આપણે નીકળી ગયા છે પોરબંદર માટે. હવે ભાઈ એમાં જઈએ છે ધીમે ધીમે પુશ બટન લઈને. કેશો કિંગના કે પુશ બટન કહેવાય એને. તો આપણે પૂગી ગયા છે બાબડા, તમે જોઈ શકો છો બાબડા વટી ગયા છે ગાત્રાળ માતાજીનું મંદિર. હવે ધીમે ધીમે નીકળીએ જઈએ છે. હવે આપણે પોરબંદર પૂગીને મળીએ મિત્રો. પગમાં આવી ગયો છે આપણો પાટો. હવે 3 દી આજ નહીં, આજ આપણે પાટો ભર્યો, આજ નહીં કાલ નહીં ને પરમદી ખોલવાનો હોય પાટો મિત્રો. અત્યારે આપણે ઉતારવાડામાં હે, ગાડી રાખીને બેઠા હે, કંઈક લેવા ગયા હે બધા. તો આપણે હે ને ભાઈ હવે તો પગ હે ને સીધો રાખવાનું કીધું છે, એટલે હું હે ને ત્રાહો નથી રાખવાનો. હવે તો સીધો કરતો જાય જે જેમ બને એમ, કેમ કે બાકી ભેગું નથી થાય એમ કે ખોટ રહી જાય તો આપણે ખોટ તો રાખવી જ નથી મિત્રો. હાલો ઉતારવાડામાં સામાન લઈ લઈએ, મારી મમ્મીને પછી આપણે પાસે મળીએ મિત્રો. તો આપણે ઉતારવાડામાંથી નીકળી ગયા છે.
લે લીધા.
તો મમ્મી, કામ કામ લીધું?
ખાંડ લીધી આમાં.
હા.
ભૂકી લીધી 4 કિલા.
હા.
ખાંડ 20 કિલો લીધી.
હા.
હારમણી નું તીતી લીધી.
હા.
ને હેના પાણી પીવું કે ખાવું, ભૂખ લાગી હતી.
હા.
લીમડા શેકીથી બકાલું લેવું.
તો જો આપણે નીકળી ગયા મિત્રો ધીમે ધીમે.
સાંજો ફેર છે. અને
ઉતારવાળામાં ટ્રાફિક હે ભાઈ, તમે જોઈ લ્યો ખાલી. ઉતારવાળાની ટ્રાફિક એટલે કેવી પડે.
કોઈને કરિયાણું લેવું હોય તો ઉતારવાળામાં.
આમાં કરિયાણું બધું લેવું હોય તો ઉતારવાળામાં આવવું પડે મિત્રો. કરિયાણું બધું ઉતારવાળામાં મળે છે, ટોટલ કરિયાણું. ચાલો હવે લીમડા ચોકે જાય. મળીએ ભાઈ. તો આપણે નીકળી ગયા હે પોરબંદરથી અને આપણે પૂકી ગયા હે ત્રીજે માલે. હવે આપણે સીધા સીધું ઘરે જવાનું હોય મિત્રો.
એમાં
તો મિત્રો અહીંયા ટ્રાફિક જુઓ ને મિત્રો, અહીંયા ટ્રાફિક જુઓ તમે ખાલી.
લીલું ન.
હાલો તો મિત્રો હવે મળીએ આપણે ઘરે પૂગીને. હવે ઘરે પૂગીને હું પાછો વિડીયો ચાલુ કરી, રસ્તામાં નહીં કરું, સીધે સીધો ઘડીક ગીત વગાડી લઈએ.
હાલો તો આપણે પોરબંદર ભાગી આવ્યા. જયભાઈ ની પાટો આવ્યો, ખાટું ખરું ખાવાનું ના પાડ્યું તો કપડાં લીધા, ટી શર્ટું તો જયભાઈ હાટું કે ગમ્યા ભાઈ?
હા, મસ્તી ના હે.
એનો પગ દુખતો હતો તે ઉતરે નાલે ને આવ્યો ને એ આરામ એની હમણાં
મિત્રો જો અહીંયા હે ને લોહી નીકળે નથી, એવા દવા થઈ ગઈ છે. પાટોય ભરાઈ ગયો હે ને પગય ભરાઈ ગયો.
એ આરામ હમણાં દહાડ દી.
કા મિત્રો 3 દિવસનું કીધું હોય, 3 દિવસમાં તો પગ આપણો રેડી થઈ જશે.
ઓહો
અત્યારે હું હાલું તો હું માપે મેળે.
હા, પૂરીથી ભાગી આવ્યા ને વાગે ગો દોઢ ને લોટલા ઘડેલીએ, પછી શાક નાખેલીએ, થઈ ગયું મોડું.
આજ બહુ મોડું થઈ ગયું.
ને પોર માતા કયું કે ખાઈ લઈએ તો કોઈને ખાવાનું મન નહોતું.
અને મિત્રો જોવો આપણો સંપલ પહેરીને બેઠા.
પછી જયભાઈ ને બહુ મજા નહોતી આવતી પોરમાં, હલાતું નહોતું તી. પછી પાટો વરવે ને વેલેરા ભાગી આવ્યા, ચાચી ઘડી ખોટી થયા ને
હા, અત્યારમાં લોટલા ઘડવા બે કાકા.
બહુ બેહાતું નહોતું, પગ માથે વજન દે તેવું કા ઘેર હાલી
હજી મિત્રો એટલું હજુ કઈ હલાતું નથી આપણે ગયા એટલે.
રેવાતું ને થાલ્યા વગરનું.
હમણાં જો એના ગલુડિયા પાસે જવાની મરજી થઈ છે. મરજી થાય એટલે પછી પૂરું. હા
પછી ભાગીએ લંગડક ગાડી કરે ને પછી દુખીએ ને તાર રોહે ને હુઈએ ને એમાં જયભાઈ કરીએ. બાકી આ અટાણે એવું ઈ નથી થતું કે મારા પગમાં પીડા હે ને તે હું આરામ કરા બે ત્રણ દી.
મિત્રો, રોતો તો હે જ નહીં. રોવાનું રોતો તો હે જ નહીં તો બગાવે એમ મસ્તી.
કાલે આખી રાત નો.
હું રોતો તો નથી, મારી મમ્મી હે હે ભાઈ રોવાનું ન હોય, એમાં શું રોવાનું હોય મિત્રો? થોડોક આગળ પગ હે ને વિડીયો ના ઉતાર્યો ન ભૂલે ગયો, પગ હે ને આખો અહીં કપડી ના હલાવી નાખ્યો, થઈ ગયો.
એ તો પડે જાય કે નહીં. હું તો હવારેથી ગાતા તે હાન લગન કઈ ન થયું. હા, હેઠે આવે ને હીરામણ કર્યા.
એ તો થઈ જાય, એવું ના હોય તો. હાલો મિત્રો, હવે ને આપણે ધીમે ધીમે લંગડક લંગડક કરતા જાય ગલુડિયાઓ પાસે. લંગડક લંગડક કરતો તો હે ને અહીંયા પૂગી જાય. શું તમને એમ થતું હોય કે ભાઈ બગાવે છે, પણ બગાવતો નથી મિત્રો. જે પ્રમાણે પગ મળે દુખે છે ને એ પ્રમાણે. એ આવી જાઓ. જો પેલું આ બેઠું હોય બરાબર. 1 2 3 4 5 6 7 8 9 10 11 ગલુડિયા હે મિત્રો. આપણું કીધું કે આવે જો કારું જોજો હમણાં. આ આપણું ભાઈબંધ છે આપણો, બટકો ભરવાનું જ કરે. આ ઓલું વીખું તું એ ગલુડિયું હે મિત્રો. જો એનું વીખું તું ને એ ગલુડિયું હે. હમણાં બધા એને સાહ નાખી હતી 2 મિનિટ પહેલા. બધા સાહ પી લીધી ને. જો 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 ખેલ જો જો મિત્રો, આ બાધે જો બે કૂતરા. આ ગલુડિયાને રહેવાની જગ્યા જ થઈ ગઈ. આ એનું વોશરૂમ નું ઓલું છે મિત્રો. આવી જાવ. જો ઓલું મસ્ત છે. કોઈને જોતું હોય તો મિત્રો, કોઈને પણ ગલુડિયું ગમે જોતું હોય તમારે, અથવા કૂતરો છે, ફિમેલ તો કોઈ અત્યારે રાખે નહીં, ઓછા રાખે. કૂતરો કોઈને જોતો હોય તો સુખી થાય એમ હોય તો લઈ જાજો, આવી જાઓ જરૂર. મિત્રો, તો આપણે ઉઠી ગયા છે ને આપણે ભાઈ ચા પાણી પીતા છે ને તો મહેમાન હતા શેઠેથી આવ્યા હતા, એટલે મેં કીધું હવે એને વિડીયો ઉતારવાનું ભૂલી જ ગયો મિત્રો. અને મિત્રો અત્યારમાં જો આ હીરે બેઠો હું ભાઈ તડકે. હવે બીજે કાંઈ તમે લંગડક લંગડક કરતું હલાય તો નહીં. મમ્મી સામે કામ કરે. મમ્મી શું કરો હો?
લુગડા ધોવા જાઉં.
લુગડા ધોવા? તો ભાઈ મારી મમ્મી જાય અત્યારમાં લુગડા ધોવા કેમ, તો આપણે હાલો ઘડીક હવે બેસીએ, મળીએ પછી.
હા.
મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જી પણ નવા લાઈક છે, સબસ્ક્રાઈબ, જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો. અને મિત્રો, આજે એટલો હાજો લાંબો બ્લોગ નથી, કેમ કે હું થોડા કામમાં હતો. કામમાં તો કંઈ નહોતો, પણ પગ દુખતો હતો એટલે જાજો બ્લોગ નથી ઉતાર્યો. આથી પોરબંદર ગયો, પોરબંદર ઘરે આવ્યો, એવો જ બ્લોગ છે. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. બાય બાય, જય શ્રી રામ.